બોટાદમાં બેંકમાંથી ડુપ્લિકેટ હાર ઉપર ગોલ્ડ લોન લેનાર ત્રણ આરોપીઓમાંથી બે આરોપીઓને નકલી સોનાના હાર સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. બોટાદ શહેરમાં મર્ચન્ટ ફાઇનાન્સ બેંક આવેલી છે. આ બેંકમાં ત્રણ શખ્સ સોનાનો હાર લઈ અને ગોલ્ડ લોન કરાવવા ગયા હતા. બેંકના કર્મચારીને હાર ઉપર લોન કરાવવાનું કહ્યું હતું, જેથી બેંકના કર્મચારી તપાસ કરી હારની કિંમત આશરે 3 લાખ થતી હોવાનું કહ્યું હતું. જેથી ત્રણેય શખ્સ બેંકના મેનેજરને મળી અને ગોલ્ડ લોન બાબતે વાત કરી હતી. જેથી મેનેજર તેમના બેંકના નિયમ મુજબ સોનાની ખરાઈ કરાવી હતી, જેમાં ખ્યાલ આવ્યો કે આ સોનાનો હાર ડુપ્લિકેટ છે. ત્યારે બેંકના મેનેજરે બોટાદ પોલીસને જાણ કરી હતી, તો ત્રણેય શખ્સને ખ્યાલ આવી જતા ત્રણેય હાર લઈ અને નીકળી ગયા હતા. ત્યારે બોટાદ પોલીસ ખાનગી બેંકે પહોંચી, જેથી મેનેજરે તમામ હકીકત જણાવી હતી અને ત્યારબાદ બેંકના મેનેજર દ્વારા ત્રણેય વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે બોટાદ પોલીસે ડુપ્લિકેટ સોનાના હાર ઉપર ગોલ્ડ લોન કરાવવા આવનાર બે આરોપીઓને સોનાના ડુપ્લિકેટ હાર સાથે જ ઝડપી લીધા હતા, જ્યારે એક આરોપી ફરાર છે, તેની શોધખોળ ચાલુ છે.